મેં હમણાં આઠ મહિના પહેલાં ની રિપ્લેસમેન્ટ કરાવ્યું. ત્યાર પછી મેં ત્રણ મહિના એક્સરસાઇઝ કરાવી, પણ એક્સરસાઇઝ કરાવ્યા પછી મારો અનુભવ એમ કહે છે કે જે રિકવરી આપણને પાંચ છ મહિનામાં આવવી જોઈએ એ ત્રણ મહિનામાં મને એકદમ રિકવરી આવી ગઈ અને મને બહાર જર્ની કરવામાં પણ કોઈ તકલીફ નથી પડતી. મારા રોજિંદા જીવનમાં પણ હવે કોઈ તકલીફ નથી પડતી ને હું બે મિનિટ પણ ઊભી નહોતી રહી શકતી, એના બદલે હવે હું અડધી કલાક એકધારી ઊભી પણ રહી શકું છું અને ચાલવામાં પણ કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો મારા મત પ્રમાણમાં એક્સરસાઇઝ ખૂબ જીવનમાં જરૂરી છે. હમણાં મને ફ્રોઝન શોલ્ડર પણ થયો તો તેની કસરત તો મને પંદર દિવસમાં મને વાળ પણ ઓળી શકાતા નહોય, મને બધે પ્રોબ્લેમ થતા હતા, હાથ જરા પણ ઊંચો નીચો નહોતો થતો. એ મને પંદર દિવસમાં ખૂબ રિકવરી આવી ગઈ. એટલે મને હવે એમ થાય છે કે જીવનમાં એક્સરસાઇઝ તો ખૂબ જરૂરી જ છે. ગોઠણના ઓપરેશન પછી ત્રણ મહિના એક ધારું એક્સરસાઇઝ કરાવી પછી હવે હું નાથદ્વારા તો ખૂબ ચાલવાનું હોય, હું નાથદ્વારા દર્શન કરવા જઈ આવી, ખૂબ ચાલવું પડે છે, લગભગ એક બે કિલોમીટર જેવું તો અંદર ને અંદર ચાલવું પડે છે. તે પણ હું ચાલી શકતી હતી અને આરામથી ઊભી પણ રહી શકતી હતી ને હવે હું ગંગાસાગર પણ જવા માટે એકદમ તૈયાર થઈ ગઈ છું. એટલું પગમાં સારું છે. કોઈ પણ આટલા ટાઈમમાં કોઈ પણ દુખાવાની ક્યારેય પણ ફરિયાદ પણ કરી નથી, એટલું સારું છે. પણ એક્સરસાઇઝ કરવાથી આ બધું મને રિઝલ્ટ મળ્યું છે.
ટીકેઆર ગોઠણના સાંધા બદલાવેના ઓપરેશનમાં ફિઝિયોથેરાપીનો મુખ્ય હેતુ દુખાવો અને સોજો ઘટાડવો, ગોઠણની ગતિ, રેન્જ ઓફ મોશન સુધારવી, મસલ્સની શક્તિ વધારવી, દૈનિક કાર્યોમાં સ્વતંત્રતા મેળવવી, ચાલવું અને સીડી ચડવાનું પુનઃ પ્રાપ્ત કરવું. Physiotherapy treatment evidence base. Early postoperative phase, પહેલા દિવસથી સાતમા દિવસ સુધી. એવિડન્સ બે હજાર આઠમાં વહેલા રિહેબિલિટેશનથી ની ફ્લેક્શન અને ફંક્શનમાં સુધારો થાય છે. ટ્રીટમેન્ટમાં ક્રાયોથેરાપી સોજો ઘટાડે છે, ankle pumps, quadriceps stretching, passive active assisted knee bending, deep breathing exercise. Strengthening phase, second phase, બીજા અઠવાડિયાથી છઠ્ઠા અઠવાડિયા સુધી. એવિડન્સ છે બે હજાર પાંચ મુજબ ક્વાડ્રિસેપ્સ સ્ટ્રેન્થનિંગ ની ફંક્શન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ફંક્શનલ ટ્રેનિંગ ફેઝ, એવિડન્સ બે હજાર સાત મુજબ અનસુપરવાઇઝ હોમ એક્સરસાઇઝ કરતાં સુપરવાઇઝ ફિઝિયોથેરાપી ની આઉટકમ સુધારે છે. Treatment: gait training, balance, proprioceptive exercise, stair climbing and functional task training. Outcome evidence: physiotherapy intervention improve Knee Society score K double S and Times Up and Go test. પરિણામો બે હજાર દસ મુજબ બાર અઠવાડિયામાં પેઇન, મોબિલિટી, મસલ સ્ટ્રેન્થ અને ડેલી એક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો જોવા મળે છે. સારાંશ, કન્ક્લુઝન: ફિઝિયોથેરાપી ટીકેઆર પછીની સફળ પુનઃપ્રાપ્તિમાં અનિવાર્ય ભાગ છે. એવિડન્સ મુજબ યોગ્ય અને સમયસર રિહેબિલિટેશન દુખાવો ઘટાડે છે, મસલ્સ મજબૂત કરે છે અને જીવનની ગુણવત્તા, ક્વોલિટી ઓફ લાઈફ સુધારે છે. આ વિડીયો સાંભળવા, જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.